તમે કહેતા હતા એ હાસુ હતો બા. આમાં જો મસ્ત ભઠ્ઠો થઈ ગયો છે ને બધા બહુ ઝાઝુ તો હળગવા મીણ્યું. શેકાય તો ઘણું સારું શેકાઈ ગયું છે, પણ નીચેનો ભાગ હતો એ લગભગ થોડોક કાસા જેવો લાગે છે. તમે જો મસ્ત જો આપણે આ કાલસું નોખું કરી વાળ્યું હતું, ગરમ છે બાપા. મસ્ત જો શ્રીફળ શેકાઈ ગયું જ લાગે છે કાબા.
હા.
અને જો મમ્મી હોટે કરીને કાઢી લીધું એક વાર. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા મસ્તીના વ્લોગમાં. આજે તો મસ્ત જ તૈયાર થઈ ગયા છીએ નાહી ધોઈને સવારના, કારણ કે આજે વ્લોગનું સ્ટાર્ટિંગ કરીએ છીએ અમે સાંજે, કારણ કે તમને તમારા માટે અમે અનોખી એક રેસીપી કયો તોય ચાલે, નવો ટેસ્ટ કયો તોય ચાલે અને નવું તમને અલગ જ આજ પીરસવાનું છે. કારણ કે આજે દુકાને બહુ કામકાજ હતું અને આજે મહેમાન ઘણા ખરા હતા, એટલા માટે વ્લોગનો ટાઈમ રહ્યો નહોતો. એટલા માટે મેં હાલો આપણી યુટ્યુબ ફેમિલી સાથે આપણે થોડી ઘણી વાતચીતો કરી લઈને, પ્લસ બીજું કે તમારે એક નવો ટેસ્ટ કરાવી અને આપણે નવા અંદાજમાં આ શિયાળામાં થરથરતી ઠંડીમાં એક નવો ટેસ્ટ કરીએ અને તંદુરસ્ત તાજા રહી એ સાથે આપણે આજે તમારી સાથે આજે એક નવું અલગ પ્રકારનું તમને એક રેસીપી પીરસવાની છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો, ક્યાંય જાતા નહીં. જેમ કે મેં તમને બધાને વાત કરી હતી કે એક અલગ ટેસ્ટ કરાવવાનો છે તમને બધાને અત્યારે, કે અલગ એક ટેસ્ટ કરાવવાનો છે. કા મમ્મી, શું ટેસ્ટ કરાવવાનો છે?
હા, શરીફળ મેકી સાણા મેકવાના, પછી આ શરીફળ મેકવાનું, પછી આને શેકવાનું,
હા હા, શ્રીફળને શેકવાનું ભઠ્ઠામાં.
ભઠ્ઠામાં શેકવાનું,
ઠીક, અચ્છા. પછી શ્રીફળ,
પછી ખાવાનું.
અચ્છા અચ્છા, અને એ ખાવાથી શું થાય?
ખાવાથી મજા આવે.
હા, મજા આવે. અત્યારે શિયાળામાં મજા આવે.
મને તો મજા આવે. હા, શિયાળાની મજા આવે.
હા, આપણે ઉતારણીમાં કેમ શ્રીફળ આપણે અર્પણ કરવી, અંદર નાખવી, એ એવું લાગે ને.
હા, હમ, એવું લાગે પરસેદ જેવું.
હા, અને આ મજા આવે આપણને ખાવાની.
હમ.
તો મેં મારા મમ્મી આજ ઘરે હતા તે કે હાલો કે આપણે આજ આવું કરવી એમ. તો જો કેવું બધું ગોઠવે છે. આ અડાયા સાણા કહેવાય ને મમ્મી,
હા,
વાડીએથી મારા મમ્મી લેતા આવ્યા હતા. અને ઓલી બાજુ લાકડા પેડા મમ્મી ફરતા ગોઠવી ગયો.
લાકડા.
હા, અરે વાહ.
નો.
હવે જગવશું એનથી.
તો જગી જાય ને.
હમ, તો જો આ રીતે કાંઈક મારા મમ્મીએ ગોઠવું છે. અંદર શ્રીફળ છે અને ફરતા ફરતા સાણા નાખ્યા છે, ઉપર લાકડા મેકી દીધા છે, એટલે મસ્ત થઈ જાય, શેકાઈ જાય. લે જગતું લેવા સુલામાંથી.
જગતું જ હોય ને.
ઠીક, ધુમાડો કર્યો હો. પણ
તો જગે ને.
આ ખોખારો ખાવાની મમ્મી તમને પહેલેથી આદત છે, વાતે વાતે કરે જ જ
હા, એ જ મારી ટેવ છે.
એવું છે.
હમ
થઈ જાય સાણા
જગી જાય ને.
જગ્યો કે નહીં બા?
હા, જગી બંધાય.
જગી ગયો? દેખાતું નથી, ધુમાડા નહીં થાય છે ને?
આ તાપ થાય છે, જરીક વધારે જવા દે તો થાય ને.
થાય છે. લ્યો લ્યો, તમને આહોડા હોતા ને આવી ગયા. ધીમે ધીમે અંદર તાપ તો થાય છે હો બા. જાય દેખાણ દેખાણ દેખાણ, તાપ જો દેખાણો.
જગવા દે થોડુંક પણ.
એવું છે.
હમ
હા, તો અત્યારે મસ્ત જો તાપ થઈ ગયો ફરતો ફરતો કા મમ્મી?
હા
બધી બાજુ આમ જો એવું મસ્ત જગવા મીણું છે. અને એક જાતનું તાપણું થઈ ગયું, આપણે એક કામમાં બે કામ થઈ ગયા.
હા, તને આવું ગોઠવતા જ ન આવડે.
તમને એ વાત હશે. તમારી બેન પણ આવી લાગે મમ્મી ભહે છે જો.
આવડે છે
ગાય.
છે.
આ બધું તો તૈયાર કર્યું હતું ને આપણે તો રોટલી બનાવીને બેસી ગયા છીએ હવે.
બાએ બધું જો ગોઠવું હતું મસ્ત જો જગવા મીણું છે અંદર, શ્રીફળે ત્યાં સડવા મીણું છે અંદર. કા
હા.
મને ઉતાણી હોતો ને આવડે.
ઉતાણી ગોઠવતા હતા ને આવડે બા તને?
હા,
તો તમે આ શ્રીફળ શેકતા શેકતા શું ખાવા મીણા બા?
શેવડી.
શેવડી ખાવ છો? છે શેલા રાડા પડ્યા છે એ ખાવ છો ને?
હા,
છે. આ થોડોક તાપ ધીમો પડી ગયો એવું લાગે છે બા. ના ના હો બા, તમે કહેતા હતા એ હાસુ હતો હો બા. આમાં જો મસ્ત ભઠ્ઠો થઈ ગયો છે ને બધા બહુ ઝાઝુ તો હળગવા મીણું, એટલે હરખું શેકાઈ જાય કા? દેખાય છે ને એવું?
તને કીધું તું,
હા હા
તને એમ થયું નહીં
હા, મને છું વાર લાગશે છે. શેકાય તો ઘણું હરું શેકાઈ ગયું છે, પણ નીચેનો ભાગ હતો એ લગભગ થોડોક કાસા જેવો લાગે છે. કેવલને કાંઈકી બેઠી બેઠી હરખું કરે છે.
તો તો બે દી પછી રોકાઈ ગઈ.
મસ્ત જો શ્રીફળ શેકાઈ ગયું જ લાગે છે કાબા.
હા,
અને જેમાં મમ્મી હોટે કરીને કાઢી લીધું એક વાર. કેવું થઈ ગયું કાબા? કેવું હતું ને કેવું થઈ ગયું?
સક્કરિયું શેક્યું છે.
સક્કરિયું લાગે એવું લાગે કા બા, સક્કરિયા જેવું?
સક્કરિયા જેવું.
હા હા.
સક્કરિયા.
હું સક્કરિયા કહેતા હતા?
સક્કરિયા ભઠ્ઠામાં શેકે ને બહુ ગળા લાગે એમ.
એટલે આ સક્કરિયું નથી બા પાછું, આ સક્કરિયું નથી એમ
હે, મને ખબર સક્કરિયું નથી, પણ એમ પેલા એમ શેકતા હતા, બહુ નાના હતા ને તઈ.
છે. એના માથે પાણી નખાય બા?
ના ના,
એ લાકડી એક વાર મેકજો ને કોકના પગમાં આવશે ને તો ત્રણ દિવસ સુધી યાદ રાખશે. મસ્ત જો શેકાઈ જ ગયું હતું ને આપણે ઠરવા મૂકી દીધું હતું, એટલે મેં કીધું ઠર્યા મૂકી દેવી પછી વાળું કરી લેવી. તો વાળું કરીને ત્યાર પાછા નવરા થઈ ગયા ને પછી મેં કીધું હવે પાછું ઠરી ગયું છે તો પાછું હવે આને દસ્તે કરીને આ કાચલા છે બધા નોખા નોખા કરી વાળી. થોડુંક ગરમ તો છે, વાંધો ના આવે. જો કાચલા હા ઓલા થઈ ગયા છે, બળી ગયા છે કાબા?
બળી ગયા.
હમ
ગોટો અંદર કાસો ઓલો હોય, બફાઈ ગયો હોય.
હા વાહ. અરે વાહ. તો હવે જો મસ્ત જો આપણે આ કાચલું નોખું કરી વાળ્યું હતું, ગરમ છે બાપા. તો જો આ રીતનું કાંઈક શેકાણું છે ને કેમેરો નજીક લાવે એટલે બધા જોવે આમ. જો આ રીતનું કાંઈક શેકાણું છે ને એવું મસ્ત લાગે છે. સાકું કરીને આપણે ખાવી મસ્ત લાગે હો, ગરમ ગરમ.
ખાવી.
કાબા તમે ખાવ તો
હા હા, બહુ ગરમ છે.
એવું છે ઠીક.
હમ.
તો શ્રીફળ તો મસ્ત આપણે ખાઈ લીધું, બહુ મજા આવી. અને આમ જો કાળા કાળા થઈ ગયા છે તો બહુ જ મજા આવી અને તમે બધા પણ ટ્રાય કરજો કાબા.
હા.
તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. બાજુ જો દાસ્તા નહીં હો, કેમેરા ચાલુ કરું છું.